સંઘવાળાને કોઈને પૂછજો તો ખરા કે તમારી લશ્કરી કે ખૂટી છે આઝાદીની લડાઈમાં. આ આઝાદીની લડાઈ ત્યાંથી નથી, અઢારસો ને સત્તાવનથી શરૂ થઈ, જ્યારે બળવો હતો અઢારસો સત્તાવનમાં બહાદુર શાહ જફરજીની આગેવાની લીધી હતી અને રાણી લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપે એના જીવ આપ્યા. એ પછી ચાલી આવતી આઝાદીની લડાઈ, એની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાએ ભાગ લીધો છે, કોઈ એક વ્યક્તિએ નહીં. અને આ અપમાન ત્યાંથી દૂર ન જાય ને તો અહીંયા પણ મોરારજી દેસાઈ આપની જેમ કલેક્ટર હતા અને કલેક્ટર પદેથી રાજીનામું આપી અને એ અસહકારની લડતમાં ગાંધીજી સાથે જોડાણા અને પાંચ વર્ષ જેલમાં રહ્યા. એનાથી નજીક અહીંયા ભાવનગરમાં આવીએ તો બળવંત મહેતા, જે ગુજરાતના બીજા ચીફ મિનિસ્ટર બન્યા, એમણે આઝાદીની લડતમાં ઓગણીસો બેતાલીસમાં ક્વિટ ઇન્ડિયાની લડાઈ લડી અને ત્રણ વર્ષ જેલમાં રહ્યા. અને અને અમદાવાદની અંદર બાવીસ વર્ષનો દીકરો કિરણીવાલા, એને છાતીમાં ગોળી ખાધી. આ બધાનું અપમાન છે. આજે સરહદના ગાંધી તરીકે ઓળખાતા ખાન ગફાર ખાન, એની આજે પુણ્યતિથિ છે. એનો આત્મા શું કહેતો હશે? એને સરહદના ગાંધી ગણવામાં આવતા હતા, છોટા ગાંધી ગણવામાં આવતા હતા. આવા અનેક લોકોની વીરગતિ. અને આપણે ભગતસિંહને અને સુખદેવને અને રાજગુરુને કેમ ભૂલી શકીએ? ચંદ્રશેખર આઝાદને કેમ ભૂલી શકીએ? સુભાષચંદ્ર બોઝને કેમ ભૂલી શકીએ? આ આઝાદીના લડવૈયા, આટલા લોકોનું અપમાન આ મોહન ભાગવતજીએ કર્યું છે અને એના માટે અમારે દુઃખ સાથે આવે આવેદનપત્ર આપને આપીએ છીએ કે આવી જાતનું બોલતા પહેલા વિચારવું જોઈએ. અને બિન સાંપ્રદાયિક દેશમાં કોઈ એક ધર્મના મૂર્તિ સ્થાપિત થાય અને એનાથી એમ કહે કે દેશને આઝાદી મળી, એ વખતે તો અફઘાનિસ્તાન પણ આપણી સાથે હતું અને બર્મા અને નેપાળ પણ આપણી સાથે હતા અને બધા ધર્મના લોકો હતા. આઝાદીની લડાઈમાં બે લાખ લોકોએ શહીદી વહોરી છે સત્યાગ્રહમાં, ત્યારે આઝાદી મળી છે. અને એ આઝાદીની કિંમત જો આ લોકોને કંઈ ના હોય તો એ લોકોને દેશદ્રોહી જાહેર કરવા જોઈએ.
બે લાખમાં આરએસએસ ના હતા?
એક તો લશ્કરી નથી ખોટી, કીધું ને, કોઈની લશ્કરી નથી ખોટી.
ભાજપ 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 વાળા હતા?
અને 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 સાહેબ, જવાહરલાલ નહેરુ બાર વર્ષ જેલમાં રહ્યા, મહાત્મા ગાંધી બત્રીસ વર્ષની લડાઈમાં સોળ વર્ષ જેલમાં રહ્યા અને ત્રણ વર્ષના તો ઉપવાસ કર્યા એને.
સાહેબ, સાહેબ, ભાજપ વાળા હતા?
અને અને
એ બે લાખમાં ભાજપ વાળા હતા?
કોઈ ભાજપની સ્થાપના તો ઓગણીસો ને એકાવનમાં થઈ, ઓગણીસો ને એકાવનમાં જનસંઘની સ્થાપના થઈ.
તો એ લોકોને બિચારાને આઝાદીનો આઈડિયા નથી. પૂછી લો. અંધશ્રદ્ધા કરવાનો આઈડિયા.